હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો મજામાં જશો. નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે બનાવવાના છે આપણે તરબૂચની કેન્ડી. તો ચાલો વિડીયોની અંદર બની રહેજો. આ તરબૂચ છે અને તરબૂચની કેન્ડી બનાવવાના છે, તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો.
તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે બનાવવાનું શરૂ કરીએ. તો એક તરબૂચની ચીરી લઈ લેવાની છે અને એને આ રીતે કટ કરી લેવાનું છે. કટ થઈ ગયા પછી એને આપણે એની અંદરથી જેટલા પણ બી નીકળે એટલા બી કાઢી લેવાના છે અને નાના નાના ટુકડા કરી લેવાના છે. આ રીતે સરસ એના નાના ટુકડા કરી અને અંદરથી જેટલા પણ બી નીકળે એટલા આપણે કાઢી લેવાના છે. તો તમે જોઈ શકો છો. બસ આ રીતે ચપ્પુથી ના નીકળે તો પછી આ કાંટાવાળી ચમચીથી પણ તમે કાઢી શકો છો. આ રીતે બધા જ બી આપણા કાંટાવાળી ચમચીથી સરસ એવા નીકળી જશે. અને પછી આપણે મિક્સરની અંદર ગ્રાઇન્ડ કરી લેવાનું છે એને. આ રીતે કાઢતા જઈ મિક્સરની અંદર નાખી દેવાનું અને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો બધા બી કાઢી આપણે કાઢી લેવાનું છે અને હવે આપણે એનું જ્યુસ તૈયાર કરવાનું છે. તો આપણું જ્યુસ બની તૈયાર થઈ ગયું છે. તો આની અંદર આપણે બે ત્રણ ચમચી જેટલી ખાંડ ઉમેરી દેવાની છે અને ફરી એકવાર આપણે એને મિક્સરમાં ક્રશ કરી લેવાનું છે. તો હવે આપણું સરસ એવું જ્યુસ બની તૈયાર થઈ ગયું છે, પણ હવે આપણે એને ગાળી લેવાનું છે. તો મારી પાસે નાની ગળણી છે એટલે મેં આનાથી જ કામ ચલાવ્યું છે, તો તમે મોટી ગળણીનો પણ ઉપયોગ કરી શકો છો. આ રીતે બધું જ્યુસ કાઢી લેવાનું છે, એટલે જેથી કરી અંદર બી હોય તે પણ નીકળી જાય છે અને સરસ આપણું જ્યુસ બની તૈયાર થઈ જાય છે. તો ગાઈસ, હવે આપણે બધું જ્યુસ નીકળી તૈયાર થઈ ગયું છે. તો ચાલો હવે આપણે કેન્ડીમાં ભરી લઈએ. તો મારી પાસે આ રીતે છે, તો તમારી પાસે જે પણ હોય તેમાં તમે ભરી શકો છો. આ રીતે મેં જ્યુસ બંનેમાં ભરી લીધું છે. આ રીતે ભરી લેવાનું છે અને સરસ ફોઇલ પેપર હોય એનાથી આપણે એને પેક કરી લેવાનું છે. તમારી પાસે જે પણ હોય, આવી રીતે મારી પાસે હતું એટલે મેં કરી દીધું છે અને બંનેને આ રીતે સેટિંગ કરી લેવાનું છે.
હવે ચપ્પુની મદદથી આપણે અંદર એક ઓલ પાડવાનો છે કે જેથી આપણી કેન્ડીની દાંડી હોય એ નાખી દેવાની છે. બસ આ રીતે કરી આપણે અંદર એક કેન્ડીની દાંડી નાખી દેવાની છે. એટલે આપણે ફ્રીઝરમાં મૂકશું એટલે આપણી સરસ એવી કેન્ડી બની તૈયાર થઈ જશે. આ રીતે મેં ફ્રીઝમાં મૂકી દીધું છે. હવે આપણે ચાર પાંચ કલાક સુધી એને પછી જ જોઈશું. તો ચારથી પાંચ કલાક પછી આપણી કેન્ડી બની તૈયાર થઈ ગઈ છે. તો તમે સરસ જોઈ શકો છો.
તો વળી જ કરે. હવે એને નીકળવા પડે તો કેમ?
તો થોડી એને આ રીતે કરી લેવાની છે કે જેથી કરી આપણી કેન્ડી સરસ તૈયાર થઈ જાય છે. તો હવે આવી ગયા છે અમારે ત્યાં માસી, તો એને પણ મેં આપી દીધી છે કે તમને કેવી લાગે છે, તો તમે ચાખી જુઓ, તો સરસ લાગે છે એમ કહે છે. તો ફ્રેન્ડ્સ, આજનો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં.